જૂનાગઢ શહેરમાં આવેલા ઝાંઝરડા ચોકડી પાસે રિધમ ગ્રુપ દ્વારા વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સર્વજ્ઞાતિ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ શહેરમાં આવેલા ઝાંઝરડા ચોકડી ખાતે રિધમ ગ્રુપ દ્વારા વૃંદાવન પાર્ટી પ્લોટમાં નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયોજકો દ્વારા બાઉન્સરની ટીમ સાથે પોલીસ સિક્યુરિટી સાથે મન મૂકીને રમી શકે ખેલૈયાઓ એ માટે ફૂલ સિક્યુરિટી સાથે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રિધમ ગ્રુપ દ્વારા સર્વ જ્ઞાતિના ભાઈઓ બહેનો મન મૂકીને નવરાત્રીમાં રાસ ગરબા રમી શકે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ છે સિંગર હેતલ થાનકી અને ગરબા બહુ વર્ષોથી ગાઉં છું, પણ જુનાગઢમાં લગભગ મારી આ ત્રીજી ચોથી નવરાત્રિ છે. જુનાગઢના ખેલૈયાનો રંગ જ કંઈક અલગ છે, કેમ કે નરસૈયાની નગરી, ગિરનારની સાક્ષી, આ સરસ મજાના ગરબા, એટલે આ ધરતી જ એટલી પવિત્ર છે ને કે અહીંયા જે ગરબો આપણે ગાઈએ ને તે ગરબો ગર્ભમાંથી આપણે ગાતા હોય ને તેવું આપણે લાગે. દિલથી ગવાય છે અને દિલથી ગવાય છે, સાથે દિલથી બધા રમે છે. આજે પ્રથમ દિવસ એટલે કે માં શૈલપુત્રીની માતાજીની આજે દિવસ કહેવાય અને આજના સરસ મજાના નવરાત્રિનો આપણે પ્રથમ દિવસે ખૂબ જ સરસ મજાનો પ્રોત્સાહન બધાનું મળ્યું છે. બધા ખૂબ જ ખેલૈયાઓ મન મૂકીને રમ્યા છે. પહેલો રાઉન્ડ અમારી એવી ઈચ્છા હતી કે માત્ર 40થી 45 મિનિટનો કરીશું, પણ 55થી 60 65 મિનિટનો પ્રથમ રાઉન્ડ થઈ ગયો, અમને ખબર ન પડી. એટલું સરસ મજાનું ક્રાઉડ છે. જગ્યા જ એવી સરસ મજાની છે કે રમવાનું ખૂબ માણસને આનંદ આવે. વાતાવરણ પણ ખૂબ સરસ છે, ખુલ્લું મેદાન એવું સરસ મજાનું છે, રળિયામણું વાતાવરણ છે અને ખેલૈયાઓ બસ રમવા માટે વધુને વધુ આવે. ફેમિલી સાથે આવી અને બધી જ નાત જાતના ભેદ વગર આ નવરાત્રિ છે એ ખૂબ મારી માટે પણ ખૂબ આનંદની વાત છે. એટલે અમે બસ રમાડવા માટે અમે પણ ખૂબ જ આનંદથી આવ્યા છે અને બધા દિલથી રમે અને માતાજીની આરાધના કરે. અને ગર્ભરૂપી આપણો જે કહેવાય કે ગરબો છે તે બ્રહ્માંડનું પ્રતીક કહેવાય, તે પ્રતીકરૂપી ગરબાનું અહીંયા સ્થાપન થયું. આજે આરતી થઈ અને ગર્ભરૂપી ગરબો, આ બ્રહ્માંડનું પ્રતીક ગરબાની આરાધના કરતા હોય એમ કહેવાય કે બ્રહ્માંડની પરિક્રમા કરાય ને એવું પુણ્ય મળે આ જે નવરાત્રિના ગરબા છે એમાં. તો બધા ખૂબ સરસ રમ્યા અને અમે પણ ખૂબ સરસ હજુ પણ વધારે વધુ પ્રેઝન્ટ કરીને બધા ખૂબ સરસ રમે. જય અંબે.
નમસ્કાર, હું સિંગર દર્પિત દવે. જૂનાગઢના આંગણે આજે સુંદર મજાનું એક રળિયામણું આયોજન કહી શકાય એવું આયોજન રિધમ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. સાથીમાં કહીએ તો આયુષ હોસ્પિટલનો તેમને સુંદર મજાનો સહકાર મળ્યો છે. આયોજનની વિશેષતા એ છે કે એક તો સર્વજ્ઞાતિ માટેનું આયોજન છે. જૂનાગઢની અંદર સર્વજ્ઞાતિ માટેના આયોજન બહુ ઓછા થયા છે. એમાંનું એક આયોજન રિધમ ગ્રુપ સર્વજ્ઞાતિ માટે આયોજન કર્યું છે. અને આયોજનમાં સિક્યુરિટીની દ્રષ્ટિએ જોઈએ તો પણ બધી બહેનો દીકરીઓ શાંતિથી નિષ્ફિકર થઈને રમી શકે એવું સુંદર આયોજન અને બધા બાઉન્સર અને બોડીગાર્ડ વચ્ચે કે ભાઈ કોઈ પણ દીકરીને કે કોઈને પણ એવી મુશ્કેલી ન થાય એના માટેનું ખાસ આયોજનમાં ધ્યાન રાખવામાં આવ્યું છે અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
આજે પ્રથમ નોરતું છે, કેવું લાગે છે? લોકો કેવા એમ કે પોતાના દાંડિયા રાસ કરવા માટે થનગનાટ થઈ રહ્યા હોય તો કેવું લાગે છે તમને?
ખાસ પહેલું નોરતું એકદમ ટૂંકમાં પહેલાં નોરતે મોસ્ટલી બધા એવું હોય કે કોઈ ક્રાઉડ એટલું બધું આવે નહીં, મોડું આવે, બધા જોબવાળા હોય, પણ અમને લોકોને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. પહેલાં જ દિવસે એટલું બધું ક્રાઉડ અને બધા ખેલૈયાઓ ખૂબ ઝૂમી ઉઠ્યા છે અમારી સંગાતે, એટલે બહુ ખુશીની વાત છે આ.